મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને સ્વાગત છે તમારું આજે મારા નવા વિડીયોમાં. કેમ પાવડર લગાડ દીકા? હે, આવડે તને લગાડતા?
એમ
કેવો અસલ કે હાથમાં પાવડર લગાડાય?
ઢોરો ઢોરો થઈ
દોરું થાઉં તારે? હે, મોઢામાં લગાડાય દીકરા, હાથમાં નહીં. જો આમ તૈયાર થવાનું હોય. કાંસ કેમ થવાનું? બસ દીકરા, પછી તું જરાક વધુ જ ધોરો નહીં થઈ જા?
આ વધુ.
એક તો છો એવો, કેવો છો તું? એમ કરાય? હે, તૈયાર થઈ ગયો કે? એ બંધ કર દીકરા, કબાટ બંધ કરી દે, કબાટ બંધ કરી દે.
અને આને મને ખોલો.
ના ખોલવાની એમની. આય આમ જો તો, મને ઈ તો કે અચુ, આમ જો તો, આપણે આપણે હોળી ઉપર ક્યાં જાવું? ક્યાં આપણે?
મામાના ઘરે પીપી.
પછી અહીંયા જઈને શું કરી તું? હું તને શું મજા આવે મામાના ઘરે? પિચકારીથી કલર બનાવ, ઉડાડીશ. કેને ઉડાડી? કેને કલર?
વડા છોકરા દેખાડે ને.
બધાયને?
હા, જેટલા આપણા ઘરે આવે.
હા, પછી
પછી પછી લઈ ઉડાડો.
પછી ને બીજા કોને ઉડાડીશ?
બીજા મારા મામા છોકરાને.
તાર મામા આવી ગયા છે અમારા શિવભાઈ. શિવભાઈ ક્યાં હતા? ક્યાં તમે હે શિવ?
દુકાનમાં.
દુકાનમાં શું કરતો હતો?
ત્યાં બધા છે ને જે આવતા હતા ને તે છે ને એ બધાને દેતો હતો.
તને આવડે દુકાનમાં કાંઈ?
હા, પૈસા ગણતા આવડે અને અને કેવું બધાને માલ લેતા આવડે.
શું આવડે? હા, હું પૈસા કેટલા ગણતા આવડે? દસ રૂપિયાના કેટલા થાય? દસ રૂપિયાના દસ સિક્કા કેટલા થાય? હું દસ રૂપિયાના સિક્કા કરી તો સિક્કા કેટલા થાય?
હે દસ.
દસ. હા, પછી પચાસ રૂપિયા હોય એમાંથી ને કોઈક વીસ રૂપિયાનું લે તો કેટલા વધે?
હા, પચાસ.
હે અચુ?
ત્રીસ રૂપિયા.
ઠીક.
તો ખબર નહીં.
તો તને ખબર ના હોય તો કેને હોય? તું ભણવા જા કે શું કરવા જા?
ગધેડા ચાલવા જાઉં.
ગધેડા કેટલાક ચારા તું?
બે.
મારે સાહેબને કેવું પડ્યું હવે, ગધેડા ચારવા આવે. તમે શિવને ભણાવો કે અહીંયા કામ કરાવો? કહું કે ના કહું? શું કરું?
હા, કેમ?
કહું ને? હા, તમારા શિવભાઈ છે ને એ ગધેડાને ચારવા જાય છે, ભણવા નથી જતા. અમે ફી રોકી ભરી કા ભરી? સાચી વાત કે કે ખોટી વાત છે?
હા હા હા, ખોટી વાત.
તો હાલો હવે સાહેબને એમ કહીએ, અમારે આજથી અમારા શિવને ગધેડા ચારવાનું કામ દઈ દો, અમારે ભણવું નથી. બરાબર ને? બસમાં જવાની થોડીક વાર હતી તો અમારા અંશભાઈ તો જો. અંશ શું કરો અંશ?
કરો ટ્રેક્ટર જઈએ.
કીનું છે? કીનું લઈ આવ્યા? કેમ
એ નાખી ગયો મમ્મા જો.
રાખી ગયો? રમતા હતા એટલે કે?
હા,
હા. અને આમ જો તો તારે ગારાની જ રમત હોય હતું. હે, આમ જો તો કેવું ઘર હતું.
તારા ટ્રેક્ટર તૂટી ગયા કે શું થયું હચું? હે, કેમ કરતા? પાણા મારીને તોડી નાખ નહીં, હથોડીને. હે, કેમ તોડ કેમ?
કાંઈ નથી.
ઈ તમને કે રવિવારે કેના તોડતો તો? હે શિવ, તમે લોઢાની વસ્તુ રેવા દ્યો છો?
એ રેવા દે.
કેનાથી રેવા દ્યો?
હે,
કેનાથી? હથોડા મારીને તોડ નાખો છો. રેવા તો કાંઈ દેતા નથી, ત્યાં ખબર છે.
એ ટાકો હતો.
રેવા દ્યો છો. કયો ટાકો કેમ તોડ્યો તો? હે, કેમ?
એ અમને કામ ના હોય ને એટલે તો
એટલે કામ ના આવે તો લોઢાની વસ્તુ તોડી નાખવાની. હે, આંબાનું ઝાડ નથી, જાંબુ, જાંબુડો છે, જાંબુડો. ઠરિયો નાખ્યો હોય ને. હાલ હાલ, એટલે ઊભું રહેવાનું થઈ ગયું અહીંયા. હાલ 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 હાલ.
એ હું એનો બોસ હું.
બોસ છો તો બોસ હાલો આગળ,
मैं पीछे ही रहूंगा।
પીછે ही रहूंगा તું.
मैं तो फूल गाड़ी चलाता
ફૂલ ગાડી ચલાવતા હું, ગાડી ઊભી રહી જાયગી. આવી ગયા છે સાડા ચાર અને છોકરા આવી ગયા છે અને અટાણે તો ઉનાળો છે એટલે આવીને ડાયરેક્ટ જ એને ગુલ્ફીનું ને એકને આઈસ્ક્રીમનું જ કામ કરવાનું છે. તો જોજે આ મારા ભાઈ, જોજે આમ આઈસ્ક્રીમ ખવાય છે? હે, એમ ખવાય? ચમચી લઈને બેહે માણસ અને પાછી ગુલ્ફી આમ આરામથી ખાવાની. કોઈ ખાતું હોય આમ ગુલ્ફી આરામથી? હે, બહુ ભાવે કે થોડુંક?
હોયું.
થોડુંક જ તો કેમ ખા?
આખી દુનિયા ને આખી ધરતી ને આખી નીચેની ભારતની એમ જેટલી અહીંયા દુનિયા આટલી ને ઉપરની જેટલી દુનિયા આટલી.
આટલું કેડું ભાવે?
હા.
અરે પણ તો એમાં આવડી લાઈન બોલવાની હોય, એમ ના કહી દેવાય કે બહુ ભાવે એમ. હે શિવ, તારે અટાણે હું નાસ્તો કરો શિવ બીજો?
ના.
હે, ચા ભેગું હું ખાય?
ચા.
ચા. હે, બિસ્કીટ. આઈસ્ક્રીમ પૂરી થઈ કે?
નો.
આમ કરતા આઈસ્ક્રીમ ખાવા તો બોલાવે ને કે હાલો ખાવી હોય તો કે.
ખાવે એટલે આલા કોક બોલે.
આપણે એડવર્ટાઈઝ નથી કરવાની, ખાવાની જ છે ખાલી હો.
એ રોટી ખાવાનું.
ના, આપણે એડવર્ટાઈઝ જરાય જરૂર નથી કરવાની. જે કરવાની હોય ને તે કરી દે એડવર્ટાઈઝ, ત્યાં સુધી જરાય જરૂર નથી. અટાણે તું ખાવાનું ખાઈ લે, હરખી રીતના બેહીને ખાઈ લેવાય. જો ભાઈ વળી દુકાનમાં કંઈક લેવા પહોંચી ગયા, બધાને કહે ને કે હાલો આઈસ્ક્રીમ ખાવી હોય તો આઈસ્ક્રીમ ને કોન ને ગુલ્ફી ને કા.
આમાં દુકાન બધું એમ.
હા, અટાણે ઉનાળો છે તો જેને ખાવી હોય એ ફટાફટ આવી જાજો, પણ દસ રૂપિયા લઈને કેતા કેતા સી.
દસ ટકા.
હા, એમને એમ નહીં, નકર અમારું પૂરું થઈ જાય કા.
હમ.
અચુ બધાને કહેતા ને કે હાલો આઈસ્ક્રીમ ખાવા, બધાય કહેતા કેતો,
હાલો બધા આઈસ્ક્રીમ ખાઓ.
પણ પૈસા લઈને કેતો.
તો પૈસા દઈને.
હજાર લાખ કેટલા?
હજાર કરોડ, અબજ કરોડ લાખ.
હજાર લાખ કેમ થાય? કેમ? અબજ કરોડો, એ તો મને નથી આવડતું હજુ. અબજ કરોડો લાખ. અને હું આમ તો એમ બોલારાય કેળાની છાલ. હે, અરે એ કેળું ખાઈને પાણી નહીં પીવાનું હો, નહીં પીવાનું, પેટમાં જામી જાય. કેળું ખાઈને પાણીની હાથ ધોઈ લે. હે,
આમ આમ
હું કર્યું હતું તે?
ન્યામ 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 ન્યામ.
યમ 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 યમ. આજ નિશાળે શું કરાયું હાચું?
પાવાનું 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 નહીં.
હે, ટેસ્ટ છે કે કાલે નથી?
છે છે.
કેની છે?
ઇંગ્લિશ.
હે, તો શિવ, તો હું તું કેમ કહેતો હતો કે મારે ટેસ્ટ નથી એમ?
ઇંગ્લિશ.
હે શિવ, તું કેમ ના પાડે કે મારે ટેસ્ટ નથી, ખાલી શિવલિંગ બનાવવાની?
હા.
ખોટું કેમ બોલો?
આ હાચું, આ રીલ બનાવવાની છે.
તો તને આવડે છે શિવલિંગ બનાવતા?
હા, ઓલી ઘરે કેમ બનાવી લીધી હતી?
તે ક્યાં બનાવી હતી? ટીચરે બનાવી દીધી હતી? હે, ટીચરે જ બનાવી દીધી હતી.
કીને લીધી?
તે ગારાની ક્યાં બનાવી હતી? વણેલા ગાંઠિયા અને અને ચા કા?
વસેડા ગાંઠિયા મને તો એ જ
હમ. અને શિવ, અંશ, તે શું લીધું? અંશ, આમ જોતા તું કેમ બારી ખોલીને જાય? બે
ટ્વેન્ટી ટ્વેન્ટી.
ટ્વેન્ટી બિસ્કિટ ખા કા? તને બહુ ભાવે ચા અને બિસ્કિટ, પછી પેટમાં નહીં દુખે?
ના.
હે અંશ?
ના.
અત્યારે વાગે છે સાંજના સવા આઠ અને અમારા શિવભાઈ જો શું કરે? શિવ, તું
યુટ્યુબ બનાવું.
હે શું કરસ?
યુટ્યુબ.
યુટ્યુબનું બટન દોરસ આમ કરતા? હા, યુટ્યુબ દોર્યું. હા.
પછી જો.
હા, બીજું શું દોર્યું? સ્મા આ હા, આ શું શું કહેવાય એને?
મરી ગયો.
ઓરા અને આ સ્માઇલ ને કેમ કોઈ કીધું દોરવાનું કે?
ચશ્મા વાળો. હું તો એકલો હું ને તૈયાર આમ
યુટ્યુબ બહુ બાકી મસ્ત દોર્યું છે હો. તો એમાં તું શું કઈ બોલી? હું યુટ્યુબ દોર્યું એટલે? હે, તારી મહેનત છે એટલે તારે શું જોઈએ છે તો એમ કહી દે, મેં યુટ્યુબ દોર્યું એટલે સબસ્ક્રાઈબ તો કરી દીધું.
મારી મહેનત છે. લાઈક. હા, સબસ્ક્રાઇબ કરી દેજો.
હું બોલ દે હજી એકવાર.
બેલ આઇકન બેલ આઇકન દબાવી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મેં મસ્ત યુટ્યુબ દોર્યું છે જો. કાં શિવ? અંશ, તું શું કર? અંશ,
ફોન.
ફોન. કેવો લાગે આજનો વીડિયો? જો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વીડિયો. Bye bye.